નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના આ સ્પેશિયલ એપિસોડમાં આપણે ભારતીય જનતા પાર્ટીના સુપ્રીમ લીડર નરેન્દ્ર મોદીએ ઉધારીના નેતાઓથી પોતાનું તરભાણું ભરવાની જે કોશિશો કર્યા કરી છે અને સત્તા પીપાસાને તૃપ્ત કરવાની કોશિશ કરી છે, એમાં આવેલા પલટાની વાત કરીશું. ચર્ચા તો એવી છે કે નરેન્દ્ર મોદીનું રાજીનામું નાગપુરે માગી લીધું છે, પરંતુ નરેન્દ્ર મોદી આપવા તૈયાર નથી. અમારી પાસે કોઈ કન્ફર્મેશન નથી, એટલે અમે એની ચર્ચા નથી કરવાના. પણ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા એ મોદી શાહથી નારાજ છે, એ તો બહુ જગ જાહેર થઈ ચૂક્યું છે. હવે હવે તો મને લાગે છે કે સ્વયંસેવકોને પણ આ વાત સમજાઈ ગઈ છે. પણ આપણે આજે જે વાત કરવાની છે એ પંજાબની વાત કરવાની છે. અને પંજાબમાં મે બે હજાર ને બાવીસમાં, એટલે કે લગભગ બે વર્ષ પહેલા, જે ઉધારીના કોંગ્રેસી નેતાને ભારતીય જનતા પાર્ટીમાં જોડ્યા અને એના પહેલા પણ જે કોંગ્રેસી નેતાઓને જેમને બધા જ હોદ્દાઓ મળી ચુક્યા હતા એ બધાને ભારતીય જનતા પાર્ટીમાં જોડ્યા, એ અત્યારે નારાજ ચાલી રહ્યા છે. અને અત્યારે જે વાવડ આવ્યા છે એ પંજાબ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સુનિલ જાખડ, એમણે રાજીનામું આપી દીધું છે. માથે પંચાયતની ચૂંટણીઓ છે, રાજ્યમાં આમ આદમી પાર્ટીની સરકાર છે, પતિયાલાના મહારાજા કેપ્ટન અમરિંદર સિંહ એમને પણ ભાજપમાં ભેળવ્યા હતા નરેન્દ્ર મોદીએ, પણ કઈ શક્કરવાર આવ્યો નહીં. સુનિલ જાખડને પણ ભારતીય જનતા પાર્ટીમાં લઈ આવ્યા. કોંગ્રેસના પંજાબના અધ્યક્ષને સીધા હાઈજેક કરીને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ બનાવી દેવાયા. આવા બેનમૂન ચમત્કારો નરેન્દ્ર મોદી અને અમિત શાહ કરે છે અને છતાં પંજાબમાં દાળ ગળતી નથી. છેક જનસંઘના જમાનાથી અકાલી દળ સાથે આ ભારતીય જનતા પાર્ટીના જે પૂર્વ અવતારના નેતાઓ હતા એ બધા સત્તાનું સંવનન કરતા હતા, સહશયન કરતા હતા. પણ નરેન્દ્ર મોદીને લાગ્યું કે હવે તો આપણે એકલવીર, આપણે એકલે હાથે સત્તા મેળવી લઈએ, પણ કાંઈ ઉપજ્યું નહીં. ઉપરથી અકાલી દળ પણ એમનાથી દૂર ગયું અને કોંગ્રેસમાંથી ઉધારીના જે નેતાઓ લાવ્યા એમણે કઈ દાદર માર્યા નહીં. અને આ જે વાવડ આવ્યા છે એ સુનિલ જાખડ, આમ તો તમને ખ્યાલ હશે કે લોકસભામાં અધ્યક્ષ સ્થાને બેસનારા અને ગરિમાપૂર્ણ અધ્યક્ષ એટલે કે સ્પીકર એ બલરામ જાખડ જે કોંગ્રેસી નેતા હતા એમના સુપુત્ર એટલે સુનિલ જાખડ. હવે સુનિલ જાખડને એવો કયો ચસ્કો પડ્યો અથવા કયા કૌભાંડોમાં એ સંડોવાયેલા હતા કે એમણે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની ગરજ પડી, એ અમને હજી આજ આજ દિવસ સુધી સમજાઈ નથી વાત. પણ આજે ચંદીગઢનું એટલે પંજાબ અને હરિયાણા અને ચંદીગઢનું જે બહુ જ પ્રતિષ્ઠિત અખબાર છે the tribune, tribune દૈનિક એટલે હિન્દી અખબાર પણ એણે સમાચાર આપ્યા છે કે પંજાબમાં ભારતીય જનતા પાર્ટીને મોટો ઝટકો પડ્યો છે. પડોશી રાજ હરિયાણામાં વિધાનસભાની ચૂંટણી ચાલી રહી છે અને પંજાબમાં પંચાયતોની ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના પંજાબના અધ્યક્ષ સુનિલ જાખડે પોતાના હોદ્દા ઉપરથી રાજીનામું આપી દીધું છે. અને જાખડ પાછા એની પુષ્ટિ કરતા નથી, પણ બીજા જે એમના પાર્ટીના નેતાઓ છે એ ખુલાસો કરે છે. જો કે જાખડ છેલ્લા કેટલાય દિવસથી નારાજ ચાલી રહ્યા છે એ હકીકત છે. કારણ એવું છે કે અહીંયાથી પેલા બિટ્ટુભાઈને જે હારી ગયા હતા લોકસભાની ચૂંટણી, કોંગ્રેસમાંથી પાછા એમને આયાત કર્યા હતા અને એ ચૂંટણી લોકસભાની ચૂંટણી તો પાછી ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ ઉપર લડ્યા, ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ તરીકે લડ્યા, છતાં એ હારી ગયા હતા. અને હારી ગયેલા બિટ્ટુને નરેન્દ્ર મોદીએ કેન્દ્રમાં મંત્રી બનાવી દીધા. એટલે સ્વાભાવિક છે કે પંજાબ ભાજપના અધ્યક્ષ સુનિલ જાખડ એ રાજીનામું આપવા માટે તૈયાર થયા અને એમણે રાજીનામું આપી દીધું છે એવું ટ્રિબ્યુનના હિન્દી અને અંગ્રેજી બંને સંસ્કરણમાં આ વાતને છે ને મૂકવામાં આવી છે. અને એ એમની નારાજગીની વાત પણ આની અંદર વિગતે આપવામાં આવી છે. આ વખતે લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી કોઈ બેઠક મેળવી શકી નહીં અને પાર્ટીની જે વલે થઈ છે એ તમે જાણો છો. કેપ્ટન અમરિંદર સિંહ જેમને મુખ્યમંત્રી બનાવ્યા હતા કોંગ્રેસે, જે પટિયાલાના મહારાજા કહેવાય, ટાઇટ્યુલર હવે તો, કારણ કે રાજવી પરિવારમાંથી આવે, એમના જે પત્ની એ પણ લોકસભે જતા હતા, કોંગ્રેસમાં હતા ત્યાર સુધી, પણ એ હવે એમને માટે પણ મુશ્કેલીઓ સર્જાઈ છે. હવે લોકસભાની કોઈ બેઠક એમને મળતી નથી પંજાબમાં. અને તમને ખ્યાલ હશે કે આજ ભારતીય જનતા પાર્ટી જે કેપ્ટન અમરિંદર સિંહની પાકિસ્તાની ગર્લફ્રેન્ડ કહેવાતી જે મહિલા હતી એને આઈએસઆઈ ની એજન્ટ કહેતા હતા અને કેપ્ટન અમરિંદર સિંહનું ચરિત્રહનન કરતા હતા. જે રીતે આસામની અંદર કોંગ્રેસની મિનિસ્ટ્રીમાં પંદર પંદર વર્ષ સુધી જે હિમંતા બિસ્વા શર્મા જે કેબિનેટ મિનિસ્ટર રહ્યા, એ કેબિનેટ મિનિસ્ટર ને સૌથી ભ્રષ્ટ મિનિસ્ટર ગણાવતી હતી ભારતીય જનતા પાર્ટી અને એના માટેની બુકલેટ પણ બહાર પાડતી હતી. એ તમને ખ્યાલ હશે, કારણ કે આપણે અગાઉ એની વિગતે વાત કરી છે. પંજાબ એ આમ તો શીખ પ્રદેશ છે, શીખ બહુલ પ્રદેશ છે અને નરેન્દ્ર મોદીને એમ છે કે હું ત્યાં મક્તેદારી સ્થાપિત કરું, અમિત શાહને એમ છે કે હું એવા વ્યૂ ઘડું કે જેથી ત્યાં આગળ છે ને ભારતીય જનતા પાર્ટી સત્તામાં આવે, પણ એ બંનેની મહેચ્છા ઉપર પાણી ફરી ગયું છે. કેપ્ટન અમરિંદર સિંહને કોંગ્રેસમાંથી સીધા લઈ આવ્યા તો તો પણ કઈ દાળ ઘડી નહીં, અને આ સુનિલ જાખડને લઈ આવ્યા તો પણ કઈ દાળ ઘડી નહીં. કમસે કમ ઈશાન ભારતમાં જો કોંગ્રેસ, જે કોંગ્રેસીઓને લઈ આવ્યા એમાં ચાર ચાર રાજ્યોની અંદર કોંગ્રેસી મુખ્યમંત્રીઓ ભારતીય જનતા પાર્ટીના બિલ્લાવાળા એ અત્યારે ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર ચલાવે છે અને બીજી જે સરકારો છે, રાજ્ય સરકારો છે, એમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને બે મેમ્બર હોય એસેમ્બલીમાં તો પણ એ સરકારમાં છે. ભારતીય જનતા પાર્ટીની આ સત્તા પીપાસા એ હવે છે ને ધીરે ધીરે ખુલ્લી પડી રહી છે અને નાગપુર પણ એનાથી મોદી શાહની આ ઓપરેશન લોટસની જે આખી વાતો છે, જે જે સત્તા મેળવવા માટે કોઈ પણ હદે જવું, તમને ખ્યાલ છે ને પેલું ભોપાલની અંદર નરેન્દ્ર મોદી વિદેશથી સીધા આવ્યા અને પછી ભોપાલ ગયા અને ત્યાં જઈને એમણે જે ચૂંટણીલક્ષી સભા કરી હતી. એમાં કહ્યું હતું કે સત્તર હજાર કરોડ રૂપે કા ગોટાલા કરને વાલે, એટલે કે અજીત પવાર, એસે ગોટાલેબાજ કો હમ છોડેંગે નહીં. અને છોડેંગે નહીં તો નહીં છોડે. એમને બે ત્રણ દિવસમાં જ એમણે એમની સરકારમાં એમને, એટલે કે મહારાષ્ટ્રની સરકારમાં નાયબ મુખ્યમંત્રી બનાવી દીધા. નરેન્દ્ર મોદીની આ સ્ટાઇલ છે, કાં તો ઈડી મોકલો, સીબીઆઈ મોકલો, ઇન્કમ ટેક્સ મોકલો, છેવટે એનઆઈએ મોકલો, અને પાછા માત્ર વિરોધીઓને ત્યાં જ મોકલવા એવું એ નહીં, બિહારની અંદર તો જેડીયુના નેતાઓ અને જેડીયુ ના નેતાઓ સાથે જે આઈએએસ અધિકારીઓના બહુ જ ઘનિષ્ઠ સંબંધ છે એમને ત્યાં પણ આ બધી એજન્સીઓને મોકલવામાં આવે છે, કારણ કે જેડીયુ કઈ પલટી મારે અને જેડીયુ પાસે એક વિકલ્પ છે, નીતિશ કુમાર જે મુખ્યમંત્રી છે એમની પાસે એક વિકલ્પ છે કે એ આજે પણ ધારો કે તેજસ્વી યાદવની આરજેડી સાથે જોડાઈ જાય તો ત્યાં એ ફરીને પાછા મુખ્યમંત્રી તરીકે રહી શકે છે. એટલે ભારતીય જનતા પાર્ટી એમને ખતમ કરવા માંગે છે, ત્યાં એમની પાર્ટીને ખતમ કરવા માંગે છે, અને છતાં પલટુરામ પાસે એક વિકલ્પ છે. પણ પંજાબમાં આમ આદમી પાર્ટી સત્તામાં છે. અને પાછા આ જાખડભાઈ, સુનિલ જાખડ, એમણે છે ને એક અટકચાળો કરવાની કોશિશ કરી જોઈ હતી ટ્વિટર અકાઉન્ટ ઉપર. એમણે કહ્યું કે આમ આદમી પાર્ટીના નેતા જે પેલા લંડનમાં ફરતા હતા, પેલા બેન સાથે, પેલા ફિલ્મવાળા બેન સાથે પરણ્યા, એમ એમ એમના સંદર્ભમાં એમણે એક ટ્વીટ કર્યું હતું, પણ એ ટ્વીટ છે ને એ આખું બુમરેંગ થયું અને આમ આદમી પાર્ટીએ એમને એમને બરાબરનું સુણાવ્યું છે. એટલે રવનીતસિંહ બિટ્ટુ એમને કેન્દ્રમાં મંત્રી બનાવ્યા મોદીએ, હારી ગયા છતાં, અને સુનિલ જાખડને મંત્રી નહીં બનાવ્યા, એટલે ત્યારથી એમની એમની નારાજગી તો જાણે જગ જાહેર છે. પરંતુ એમના રાજીનામાના ખબર આવ્યા પછી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મહાસચિવ અનિલ સરીને કહ્યું છે કે પંજાબ ભાજપના પ્રમુખ સુનિલ જાખડે જે રાજીનામું આપ્યું છે એ મીડિયામાં જે આવેલી ખબરો છે એ ખોટી અને નિરાધાર છે અને सुनील जाखड़ के नेतृत्व में भाजपा पंजाब में आगे बढ़ रही है, हम एक टीम के रूप में काम कर रहे हैं और पार्टी को आगे बढ़ा रहे हैं। ये भ्रम प्रतिद्वंदी दलों द्वारा पैदा किया जा रहा है क्योंकि वे भाजपा के बढ़ते ग्राफ से घबरा गए हैं। ભાજપનો કયો ગ્રાફ પંજાબમાં વધી રહ્યો છે એ તો પાછું એમણે સ્પષ્ટ કરવાની જરૂર છે, કારણ કે ત્યાં છે ને કોઈ બેઠક એમને લોકસભાની અંદર મળતી નથી અને આમ આદમી પાર્ટી એ રાજ્યની અંદર શાસન કરે છે એને એ તોડી શક્યા નથી. એવા સંજોગોની અંદર એ જે અબોહરથી બે વખત ધારાસભ્ય થયેલા અને એકવાર ગુરુદાસપુરથી પાર્લામેન્ટના મેમ્બર રહેલા આ સુનિલ જાખડને એમને કોંગ્રેસના અધ્યક્ષ કોંગ્રેસે બનાવ્યા હતા, પણ એમને એમ હતું કે આપણે તો છે ને ભારતીય જનતા પાર્ટીમાં જઈએ તો આપણા આપણું કલ્યાણ થઈ જાય, આપણને કદાચ મોદી સરકારમાં મંત્રી બનવા મળશે, પરંતુ એમને એ મંત્રી પદ પણ મળ્યું નહીં, એ આપણે બધા જાણીએ છીએ. આ સમાચાર જ્યારે ત્યાંના છે ત્યારે મને લાગે છે કે જે મોદી શાહની મહેચ્છા છે કે પંજાબ ઉપર કબજો જમાવવો, એ મહેચ્છા હજુ ફળીભૂત થતી નથી. ઉપરથી એમના જે પેલા સાંસદ છે મંડીના કંગનાબેન કંગનાબેન રનૌત, એ જે આડાઅવળા નિવેદનો કરે છે અને શીખોની વિરુદ્ધમાં નિવેદનો કરે છે, એને કારણે શીખો પણ એમનાથી ભડકેલા છે અને એ રાહુલ ગાંધી તરફ એ આક્રોશને ડાયવર્ટ કરવાની ભારતીય જનતા પાર્ટીની બધા જ નેતાઓની કોશિશ છતાં પંજાબમાં શીખ સમાજ એ એમનાથી નારાજ છે એ આપણે જોઈ શકીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને વિદેશમાં પણ અને દેશમાં પણ તમારા જે મિત્રો રહેતા હોય એમને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે જરૂર જણાવશો.